ફેબ્રુઆરી સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે મતદાન. રાધનપુરના 7 વોર્ડની 28 બેઠકો માટે ચૂંટણી. Zee 24 કલાકની ટીમે રાધનપુરની મુલાકાત લીધી છે. પ્રાથમિક સુવિધાઓનો અભાવ હોવાની સ્થાનિકોની ફરિયાદ છે. રાધનપુરમાં 10 વર્ષથી કોંગ્રેસનું શાસન છે. રાધનપુરમાં ભાજપને પરિવર્તન તો કોંગ્રેસને પુનરાવર્તનની આશા છે. તો છેલ્લા 10 વર્ષથી સત્તાથી દૂર રહેલી ભાજપ આરોપ લગાવી રહી છે કે રાધનપુરના લોકોને અનેક સમસ્યાઓ છે. પાલિકામાં ભ્રષ્ટાચારનો પણ ભાજપે આરોપ લગાવ્યો અને સત્તા મળે તો વિકાસના કામો કરવાની ભાજપે ખાતરી આપી છે.
રાધનપુર નગરપાલિકાની સ્થાનિક સ્વરાજની ચૂંટણી આગામી સમયમાં યોજાવા જઈ રહી છે, ત્યારે ભાજપ તેમજ સ્થાનિક લોકોએ કેટલાક આક્ષેપો કોંગ્રેસ ઉપર લગાવવામાં આવ્યા છે. 10 વર્ષનું શાસન છતાં પણ વિકાસના નામે મીંડું અહીંયા જોવા મળી રહ્યું છે. ત્યારે સ્થાનિક આગેવાનો આપણી સાથે જોડાય છે, સીધી તેમની સાથે જ વાત કરીશું કે જે પ્રકારે રાધનપુરનો કોઈ વિકાસ થયો નથી તેવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે, શું કહેવું છે?
છેલ્લા 2 વર્ષથી રાધનપુર નગરપાલિકાની અંદર વહીવટદારનું શાસન છે. અહીંયા બબે વાર રોડ બનાવ્યા ધારાસભ્યના હસ્તક, ત્યાં ગુણવત્તા ઓછી છે અને ક્યાંક ભ્રષ્ટાચારના આક્ષેપ તો ભાજપના ધારાસભ્ય ઉપર છે. આ રાધનપુરની જનતા આજે ચારેકોર બોલે છે. રાધનપુરમાં પોતે ધારાસભ્ય જ્યાં રહે છે ત્યાં આગળ જ પોતાના સોસાયટી કે એના મહલ્લામાં જો કોઈ એ ગટરની કે સફાઈની વ્યવસ્થા ના કરી શકતા હોય તો આખા વિસ્તારની કઈ રીતે કરી શકશે? આ પ્રશ્ન છે મોટો.
પહેલાં 5 વર્ષમાં તો અમારી બોડી તોડીને ભાજપની બોડી બનાવવામાં આવી. બીજા 5 વર્ષમાં અમારી જે બોડી બની એમાં ખૂબ ઈમાનદાર લોકોની ટીમે ખૂબ સારું કામ કર્યું. પણ 2 વર્ષથી વહીવટદાર આવ્યા પછી વિકાસની ગતિ મંદી તો પડી, પણ કિન્નાખોરી રાખવામાં આવી. હું ધારાસભ્ય હતો, 8 વખત તો ચીફ ઓફિસર બદલવામાં આવ્યા. વિધાનસભામાં વારંવાર રજૂઆતો છતાં ફક્ત કિન્નાખોરીના કારણે અમારી આખી બોડી હેરાન થઈ. પણ રાધનપુરમાં રોડ, રસ્તા, લાઇટ, પાણી અને ગટરમાં જે પણ કામ કરવાના હતા એ મેં કર્યા. 2 વર્ષથી આ બધું ખોરંભે પડ્યું છે. શહેરની હાલત બેસમાર છે અને અત્યાર સુધીમાં કોઈ પણ કામ કરવું જોઈએ એવું ભાજપને લાગતું નથી. વિચારવાનું કે માળખાગત સુવિધાઓ નથી એટલે રાધનપુરનો જિલ્લો બનાવવામાં ના આવ્યો. પણ રાધનપુરમાં પહેલેથી રેલવે સ્ટેશન છે, નેશનલ હાઈવે છે, સ્ટેટ હાઈવે છે, 500 એકરથી વધારે સરકારી જમીનો છે, હોસ્પિટલમાં સિવિલ હોસ્પિટલ બનાવી વ્યવસ્થા છતાં રાધનપુરનો વિકાસ અટકાવવા માટેનું ષડયંત્ર હોય એમ રાધનપુરનો જિલ્લો ના બનાવ્યો, એનું પણ અમારી પ્રજાના આ શહેરને ખૂબ દુઃખ છે. નલ સે જલ યોજનાની 25 કરોડની યોજના, જેના માટેની આખી વ્યવસ્થાઓથી માંડીને આખી જે પણ રજૂઆતો અમે કરી છે. જે પણ પરિસ્થિતિ તમે જુઓ કે નર્મદાના પાણી, સિંચાઈના પાણી માટેની પણ જે યોજનાઓ હતી અમે લાવ્યા છે. અહીંયા જે ધારાસભ્ય ચૂંટાયા એ તો જ્યારથી ચૂંટાયા ત્યારથી ક્યાં શું મળે છે અને ક્યાંથી શું લેવું અને ક્યાં જઈને ગરબા ગાવા એના વગર કશું જ કર્યું નથી. એ આખી રાધનપુરની અમારી જનતા જાણે છે.
રાધનપુર નગરની પ્રજા ઘણા વખતથી વિકાસ ઝંખે છે, પણ વિકાસના નામે છેલ્લા ઘણા વખતથી મીંડું છે.
શહેર પટણી દરવાજાથી અંદરનો વિસ્તાર તો જાણે રાધનપુર નગરપાલિકાની હદમાં જ ના હોય એવી રીતે ઓરમાયું વર્તન કરવામાં આવે છે. પીવાના પાણીની વ્યવસ્થા પણ નિયમિત નથી. હજી પણ અઠવાડિયે 10 દિવસે પાણી આવ્યું તો આવ્યું એવી પરિસ્થિતિ નગરપાલિકાના વહીવટની છે. સફાઈના પણ એટલા પ્રશ્નો છે, ગટરના પણ એટલા પ્રશ્નો છે. આવા અનેક પ્રશ્નો નગરપાલિકાના અત્યારે ઊભા છે અને કોંગ્રેસની બોડી જે આગામી દિવસોમાં એક સારા ઉમેદવાર તરીકે મૂકીને જે જવા થઈ રહી છે એમાં ચોક્કસ આ પ્રશ્નોનું નિરાકરણ આવશે એવી શ્રદ્ધા છે.
મેન જરૂરિયાત પીવાના પાણીની હોય છે કે પીવાનું પાણી અમને મળી રહે, લાઇટની સુવિધા હોય, સીસીટીવી કેમેરા 24 કલાક ચાલુ રહેવા જોઈએ, જે રખડતા ઢોરો છે એ રખડતા ઢોરોથી છુટકારો આપવો જોઈએ. આ સૌથી પહેલાં એમની માંગ છે.
ચાલુ ધારાસભ્યશ્રીને પૂછો કે તમારા વિસ્તારમાં કેટલી એવી સોસાયટીઓ છે કે જ્યાં અત્યારે લાઈનો નાખવામાં આવેલી છે પણ કનેક્શનો નથી અપાયા. હમણે શ્રીજીનગરનો પ્રશ્ન હતો કે જે અમે ધરણા પ્રશ્ન કર્યો હતો અને પછી લાઈન પાસ થઈ હતી અને એ લાઈનનું એમને ટેન્ડર પણ અપાઈ ગયું હતું અને એમના ને એમના લોકોએ એ લાઈન બંધ રખાઈ એટલે આવી કિનાખોરી કરી અને એ લોકો કામ બંધ રખાવે છે અને પછી એમ કહે છે કે કોંગ્રેસે કાંઈ કામ કર્યું નહીં.
રોડ રસ્તા અમારી 2.5 વર્ષની 5 વર્ષની જે નગરપાલિકા રહી એમાં અમે રોડ રસ્તા કમ્પ્લીટ કરેલા છે, પણ જે ધારાસભ્યની અંદરમાં કે લોકસભાની અંદરમાં આવતા હોય એ લોકોએ કામ કરવાના હોય કે રસ્તાઓ કરવાના હોય છે. ધારો કે આ હાઈવે ઓથોરિટી છે એ લોકોના એમના અંદરમાં આવતું હોય છે, એ અમારા નગરપાલિકામાં નથી આવતું હોતું, પણ એ એમને આક્ષેપો કરવાની ટેવ પડેલી છે એટલે એ ખોટા આક્ષેપો કરે છે, કારણ કે ખોટા માણસો છે. અને વાત એક કહેવત કીધી છે કે વિકાસ ગાંડો થયો છે, એટલે એ પ્રશ્ન છે એમનો.
તો અહીંયા જે છેલ્લા 2 વર્ષથી, 1.5-2 વર્ષથી જે વહીવટી શાસન છે તેમાં કોઈ જ વિકાસના કામો ન થવાના કારણે સ્થાનિક લોકો હાલ જે પ્રજાજનો છે તે હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે હાલ જે પ્રમાણે સામે ચૂંટણી આવી રહી છે ત્યારે સત્તાનું સુકાન કોણ સંભાળે છે તે જોવાનું રહે છે. પ્રેમલ ત્રિવેદી, ઝી મીડિયા, Patan.
તો છેલ્લા 10 વર્ષથી સત્તાથી દૂર રહેલી ભાજપ આરોપ લગાવી રહી છે કે રાધનપુરના લોકોને અનેક સમસ્યાઓ છે. પાલિકામાં ભ્રષ્ટાચારનો પણ ભાજપે આરોપ લગાવ્યો અને સત્તા મળે તો વિકાસના કામો કરવાની ભાજપે ખાતરી આપી છે.
Patan જિલ્લાની 3 નગરપાલિકાઓની ચૂંટણી જાહેર થઈ જવા પામી છે, જેમાં ખાસ કરીને વાત કરવામાં આવે તો રાધનપુર, હારીજ અને ચાણસ્મા નગરપાલિકાનો સમાવેશ થવા પામે છે. ત્યારે આજે Zee 24 કલાકની ટીમ પહોંચી છે રાધનપુર નગરપાલિકા ક્ષેત્રની અંદર. તો સ્થાનિક લોકો આપણી સાથે જોડાયા છે, રાજકીય આગેવાનો છે તેમજ જે જાગૃત નાગરિકો આપણી સાથે જોડાયા છે. રાધનપુર નગરપાલિકાની ચૂંટણી સામે આવી રહી છે, કેવા વિકાસના કામો થયા અને કેવા વિકાસના કામો આપ ઝંખી રહ્યા છો?
માનનીય ધારાસભ્ય શ્રી લવિંગજીભાઈ અવારનવાર વિસ્તારના કામોની જે રજૂઆત છે માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલને કરે છે અને કામો મંજૂર પણ થાય છે. પણ કોઈ પણ સત્ત કોઈ પણ ગાડીના બે પૈડા હોય છે મુખ્ય, ડબલ એન્જિનની સરકાર, એક એન્જિન રેડી છે, બીજું એન્જિન નગરપાલિકામાં જો ભારતીય જનતા પાર્ટી, હું પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છું, જો એ બનાવવું હશે તો એમના પાસે આજ અપેક્ષા માગું છું, સારા લોકોની બોડી બને તો જ એમનું નામ થશે, અન્યથા જે વિસ્તાર કોંગ્રેસમાં હતો એનો જ વિષય ભાજપમાં પણ આવવાનો છે. લવિંગજીભાઈ ખૂબ સારા છે, ખૂબ સારું કામ કરે છે, પણ જો એમને નગરને હરિયામણું બનાવવું હશે, રળિયામણું બનાવવું હશે તો આજ આપના તબક્કે કહેવા માગું છું કે સારા કોર્પ હજુ પણ 2 દિવસની વાર છે, ઉમેદવારો પસંદ હજુ પણ જાગે અને સારા ઉમેદવારો નગરને આપે. વિકાસના કામો તો છેલ્લા 10 વર્ષથી કોંગ્રેસનું શાસન છે અને 2 વર્ષથી લગભગ વહીવટદારનું શાસન, લગભગ વિકાસના કામો નહિવત પ્રમાણે થઈ રહ્યા છે. પણ એક વાત ચોક્કસ છે, જો વિકાસના કામો કરવા હોય તો ગુજરાતના મુખ્યમંત્રી પાસે તમે ગમે તે ફાઇલ મૂકો નગરના વિકાસ માટે, રોડ, રસ્તા, પાણી, 24 કલાકની અંદર તમને એનું રિઝલ્ટ મળે છે. પણ એ વહીવટ કરવાવાળી જે બોડી સક્ષમ હોય તો જ, જો ઉપરની સરકાર અઢળક રૂપિયા નગરના વિકાસ માટે આપે છે તો આપણે શા માટે એનો ઉપયોગ નથી કરતા?
રાધનપુરની નગરની અંદર અગાઉની સરકાર કોંગ્રેસ, જે કોંગ્રેસ સરકાર કહેવાય, અત્યાર સુધી રોડ, પાણી ને ગટરનો પ્રશ્ન સળગતો છે. પણ ક્યારે કે જ્યારે ચોમાસાની ગ્રાન્ટ આવે ત્યારે કંઈ પણ કામ નહીં કરવું અને સાથે બેસીને ભાગ પાડી લેવા અને લોકોની અંદર મેસેજ મૂકવા કે કોંગ્રેસ ભાજપવાળા કામ નથી કર્યું, ફલાણું નથી કર્યું. ભાજપ પર તો એટલી ગ્રાન્ટો આલી છે, કરે શું? બેઠા બેઠા ભાગ જ પાડવાના એ લોકોને. સ્પેશિયલ ગ્રાન્ટ અહીંયા મંગાવીને તાત્કાલિક રાધનપુરનો નિકાલ માટે અત્યારે હાલમાં ગટરો ચાલુ છે. ભવિષ્યમાં જો ભાજપની સરકાર બનશે તો અમે તન મન ધનથી ભાજપ સરકાર રાધનપુર નગરને રળિયામણું બનાવશું. અગાઉ પણ અમે રળિયામણું બનાવ્યું હતું અને આ વખતમાં પણ રળિયામણું બનાવશું.
અહીંના વિકાસના કામો તો 10 વર્ષ કોંગ્રેસની સરકાર હતી, આપને પણ ખ્યાલ છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર હતી નહીં, પણ હવે પછી ચોક્કસ એટલો વિશ્વાસ અમે તમારા દ્વારા જનતાને પણ આપવા માગીએ છીએ કે આ તમારા માટે ખરેખર હવે છેલ્લી તક છે. જનતાને પણ કહેવા માગીએ છીએ કે જો ભારતીય જનતા પાર્ટીની બોડી બનશે તો 100% ગામને એક સ્વચ્છ અને હરિયાળું અને ભ્રષ્ટાચાર મુક્ત શાસન આપીશું, એ ચોક્કસ વિશ્વાસ આપીએ છીએ અમે.
રાધનપુર જે નગર છે હજુ ખૂબ વિકાસ ઝંખી રહ્યું છે. રાધનપુરની અંદર પહેલાં તો જરૂરિયાત છે TP1 મૂકવાની, કે જેના કારણે નગરનું ડેવલપમેન્ટ થાય. નગરમાં નાના નાના પોકેટ ગાર્ડન હોવા જોઈએ જ્યાં બુઝુર્ગ લોકો બેસી શકે. તળાવ, વડપાસળ તળાવ અહીંયા સુંદર મજાનું છે, નવાબે બનાવેલું, એનું બ્યુટિફિકેશન થવું જોઈએ જ્યાં રોજ સવાર સાંજ બધા લોકો વોકિંગ માટે નીકળી શકે. આવા વિઝનરી લોકો જો નગરપાલિકામાં ચૂંટાઈને આવે તો જ એ વિઝનથી આગળ ચાલે તો જ થઈ શકે.
કે અગાઉ 10 વર્ષ પહેલાં બધા મિત્રોએ કહ્યું કે સરકાર નગરપાલિકા ભારતીય કોંગ્રેસની હતી અને કોંગ્રેસના શાસનમાં કોઈ વિકાસના કાર્યો કર્યા નથી. મારા મિત્ર જસુભાઈ નામ નાગરિક કહે છે એ વાત બિલકુલ સાચી છે કે આ લોકોએ ખરેખર વિકાસ જે કરવો જોઈએ એ વિકાસ થયો નથી. જ્યારે 2 વર્ષથી અહીંયા હું રાધનપુરમાં ધારાસભ્ય તરીકે આવ્યો દરેક સમાજે મને મત આપીને વિજય બનાવ્યો, તો મેં પણ એ નેમ નક્કી કરી કે મારે રાધનપુરને એ સુંદરને રળિયામણું બનાવવું જોઈએ. જસુભાઈએ કીધું એમ કે રાધનપુરને ચારેય બાજુ એ વોકિંગ સ્થળને એને સરસ સુંદર બગીચા હાથે બનાવવું જોઈએ. આવા અનેક વિચારો છે. રાધનપુરને મીઠું પાણી આપવું જોઈએ, રાધનપુરને એ સ્વચ્છ સુંદર અને ગટર વ્યવસ્થા પણ 80 કરોડની મંજૂર કરાવી છે. પાણીના નિકાલ માટેની વાત છે. એટલે આવા અનેક કામો એ રાજ સરકારે કર્યા છે, એટલે રાજ સરકારનો ખૂબ આભાર માનો. સાથે સાથે અત્યારે નગરપાલિકાની ચૂંટણીઓ ચાલે છે, એટલે હું જમીન સાથે